હેલો એવરીવન, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. Welcome to Akash Patel vlog. તો આજે અમે જઈએ છીએ સોમનાથ, આખી ગેંગ જાય છે. રિક્ષામાં બેહીને જુનાગઢ જાય છે.
લે કેમેરામેન કેમેરામેન એ પિન ભાઈ દોંગા.
આ લાઈટ કરે છે, મારે મોઢું આવે ને એટલે.
તું મારા
તો ગાઈસ, અમે પ્લાન બનાવ્યો તો સોમનાથ જવાનો. આજે સન્ડે છે એટલે રેલવેમાં જવાનું છે.
ના ના, પ્લાન તો મને તો ઘરે જવાનો છે. જાય છે સોમનાથ.
જો
મને ધરારથી લઈ જાય છે.
ક્યાં મોઢું બતાવો તો એ ભાઈ ને ધરાતી લઈ જાય.
ના ના ના.
એની હારે ફોટા પડાવવાના અમને પૈસા લે એ ભાઈ અમારા પાસેથી.
ભાઈ
ચાલો સ્ટેશને જઈને પછી બતાવીએ. સો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશન. અત્યારે જો રિક્ષા ઊભી છે, પેમેન્ટ કરે છે. અને આ એપિનભાઈ ને જો અત્યારમાં હે ને એના ફ્રેન્ડ મળી ગયા. એ એપિનભાઈ, શું નામ રાખ્યું? મિત્ર છે જા એનું મિત્ર. વાહ વાહ વાહ. સો ગાઈસ, જો અમે પહોંચી ગયા છીએ ટિકિટ લેવા. આવી ગઈ ટિકિટ? આપો તો ટિકિટ આપો. જો ટિકિટ આવી ગઈ છે.
ઓલા ટીટી નો ઓર્ડર આવી ગયો.
અમે ટોટલ દસ જણા જાય છીએ. ભાઈ ને ભાભી આવી ગયા છે. હાય હાય હાય. ચાલો તો અંદર જઈએ. સો ગાઈસ, અત્યારે પહોંચી ગયા છીએ અમે સ્ટેશને. હજી ટ્રેન નથી આવી. ક્યારે આવશે? કેટલી વાર છે? હજી દસ મિનિટની વાર છે.
પોણી કલાક, પોણી કલાક, પોણી કલાક.
કેટલી છે? પોણી કલાક. તમે દસ મિનિટને પોણી કલાક કયો?
અહીંયા ઉતરવાનું હો.
હા, ઉતરી જા. ત્યાંથી ઉતરીને પછી જ ચડવાનું છે આપણે ટ્રેનમાં.
હાલો,
જ્યાં અમારી ગેંગ જાય છે, અમે આટલા જાય છે બધા સોમનાથ. સો ગાઈસ, જો ટ્રેન આવી ગઈ છે અત્યારે. છુક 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 છુક. આ ટ્રેનની રાહ જોઈને બધા ઊભા હતા, એ ખુશ થઈ ગયા બધા. જો હાલવા માંડ્યા. આવી ગઈ છે ટ્રેન. જો આ ટ્રેન ના અવાજથી ઓલો બાબો ઉઠી ગયો. સો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ.
હવે રિઝર્વેશન કરે
જો ઓલો રેલવેમાં આવી ગયા છીએ.
પાકીટમાં ઉભા.
ઊભવાનું થયું, જગ્યા તો ન મળી.
કેટલી મસ્ત લાગે.
અહીંયા અહીંયા બતાવો અહીંયા.
હા, ઊભા છે બધા. જગ્યા ન મળી એટલે ઊભું જ રહેવું જો હે સોમનાથ સુધી. તો ઊભા રહીએ, પછી મળીએ સોમનાથ જઈ. ગાઈસ, જો અત્યારે માળી હાટીને પહોંચી ગયા ને આ ટ્રેન ની નીચે ઉતરી ગયા છે. બેન નથી આવું જો.
જવા દે માધુરી ભાભી, જવા દો તો વ્લોગર. અમે મંદિર ભાઈ ઉતરી ગયા છે.
જો આ બાજુ મનદીપભાઈ ઉતરી ગયા. બતાવો તો મોઢું જરી એનું. નથી આવું, નથી આવું. આવજો, ટાટા. જા, એ તમે બે ઉતરી જાઓ, ઉતરી જાઓ. અમે જઈ આવીએ, વળતા લેતા જાવ હો તમને. હા, તો અમે લોકો પહોંચી જ ગયા છીએ વેરાવળ. જો વેરાવળનું સ્ટેશન. આ બધા આવી જાય છે, આવે છે. આમ રહ્યા, બધા આવવા જોઈએ. હા, welcome to Veraval, welcome welcome.
મિત્રો, હવે પહોંચી ગયા છીએ આપણે સોમનાથ. બરોબર છે. ક્યાં વહી ગઈ? રસ્તામાં કેવી સુગંધ આવતી હતી?
હું આખા રસ્તે હે ને જામ કરીને આવી આમ. એવી ગંધારી સુગંધ આવે, ગંધારી ગંધારી.
મિત્રો, આખા રસ્તે નાક બંધ કરી દીધું હતું. આખા રસ્તામાં કઈ દેખાતું નથી. આખા રસ્તે નાક બંધ કરી દીધું હતું એને. ચાલો તો હવે મંદિરે મળીએ ડાયરેક્ટ. જો હું તમને બતાવું છું.
અમે અત્યારે આવી ગયા છીએ સોમનાથ. ટ્રેનમાં આવ્યા હતા સવારે, વહેલી સવારે ચાર વાગ્યાની હતી ને, ચાર વાગ્યાની ટ્રેન હતી એટલે અમને ત્રણ વાગ્યાના ઉઠી, અઢી વાગ્યાના ઉઠી ગયા હતા.
હા
બે વાગ્યા, અઢી વાગ્યાના.
અમે આવ્યા છીએ મહાદેવના દર્શને, દર્શન કરી લીધા છે. હવે દરિયે જઈએ છીએ. હર હર મહાદેવ.
મિત્રો, હવે પહોંચી ગયા છીએ આપણે બીચ ઉપર.
ના ના, આ બાજુ ઓલું છે ત્યાં બેઠા હોય ને હોય જ ધ્યાન આ લોકોનું.
હા હા, હેલી જાય. ક્યાં આવ્યા?
હા, દરિયે આવ્યા, દરિયે, સોમનાથના દરિયે.
દરિયા પહોંચી ગયા છે. હમણાં બીચે પહોંચીને બતાવું જો તમને કઈ રીતના છે બધું. આ પક્ષી જો કેટલા બધા છે એટલા. ઘોડો ઘોડો ઘાસ ખાય છે, પણ અત્યારે ઊભો છે. હાલો, કેવી ફિલિંગ આવે છે? તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ બીચ ઉપરથી ના અહીંયા બધી બીચનો નજારો. હવે બધા પગ પગ સાફ કર. હા, આ ભાઈ સાફ કરી લીધા પગ અને બેઠી છે. આપણે બાકી છે. ચાલો તો પગ સાફ કરીને હવે મળીએ ને પછી જાય આ મંદિર બાજુ, હવે ત્યાં મળીએ આપણે. હવે જો આખી જો તો ભરાઈ રહી આખી ચકેડા રમવા વાળી. હાલે અહીંયા જો ફટાફટ. શું કરે શું કરે જો તો કોઈ દી કર્યા નથી ચકેડા. જો
હું તો
એમ નથી કરી એવી હવે.
તો બે પગ નીચે રખાય, આ ઉપર એક બી ગયો હોય ચડાવી દીધો એમ ચડાવ્યો છે.
એમ ન આવે.
સો ગાઈઝ, અમે અત્યારે સોમનાથ તો જઈએ આવ્યા. સોમનાથથી પાછા અમે રેલવે સ્ટેશને આવતા રહ્યા છીએ જો. અને રેલવેમાં કેવું થયું ખબર તમને? શું થયું તું? આપણે કેટલા વાગ્યાની ટ્રેન હતી?
બે વાગ્યાની.
હા, બે વાગ્યાની ટ્રેન હતી. બે વાગ્યાની ટ્રેન ખરેખર હતી નહીં. એક ને પિસ્તાલીસ નું લખ્યું તું, બે ને ચાલીસ નું લખ્યું તું ને.
બે વાગ્યાનું એમાં હતું, પણ ટ્રેન છે બે ને ચાલીસ,
હા, અને આ લોકોને એમ હતું કે એક ને ચાલી લખ્યું તું, એટલી કલાકની મિસ્ટેક થઈ. એમાં અમારે અહીંયા અમે બેઠા છીએ દોઢ કલાક થયા, હજી અડધી કલાક જેવું બેવું જોઈએ.
દોઢ વાગ્યાના બે
હા, દોઢ વાગ્યાના બેઠા અમે અહીંયા.
બે ને ચાલીસ ઉપર છે ટ્રેન હજી.
બે ને ચાલીસે છે ટ્રેન ઉપડવાની, એટલે હજી તો વાર હે, હજી અડધી કલાકની વાર છે.
હા, વેરાવળથી ડિપાર્ચર થશે.
હા, એટલે અમે બધા જો અહીંયા બેઠા છીએ ટ્રેન બધા. પેલો ઓલો મેં દરવાજો ખોલ્યો તો આ ટ્રેનનો.
Okay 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 ડ્રાઈવર.
હા, હમ શાબાશ. અમે બોરિંગ થયા હતા બધા, એટલે અત્યારે હે ને સોડા લઈ આવ્યા હતા, તો સોડા પીવે છે.
વેરાવળ સ્ટેશન એક્સપ્લોર કરી છે અમે, અમારી પાસે એને બહુ જાજો ટાઈમ છે.
બહુ જાજો કા, બહુ વેલા વહી આવ્યા હતા.
હા
આના કરતા ત્યાં બેઠા હોત તો.
હા,
બધા સોડા પીવે હે, મારી સોડા બાકી હે.
ઓલું છોડાવેલું પડ્યું છે એન્જિન,
હાલો સોડા પીવા.
એન્જિન ઓલું પેલું છોડાવેલું છે.
તો ગાઈઝ, અમે અત્યારે ટ્રેનમાં બેસી ગયા છીએ. જો બધાય થાકી ગયા. તો હવે ઘરે જઈને મળીએ. સો ફેમિલી, અત્યારે હવે અમે ઘરે તો ક્યારના આવી ગયા હતા. પછી જો બધાને ભજીયા ખાવાનું મન થયું હતું, મને તો ભજીયા ન ભાવે એટલે અમે કુંભણિયા બનાવ્યા હતા. જો હું બનાવું છું હવે, છેલ્લો રહ્યો છે, આટલા બધા બની ગયા છે. આ ઓલા આપણે નાનપણમાં ગરમ ભજીયું રમતા ને એમ ભજીયા પાડવાના આમ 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 આમ, એને કહેવાય કુંભણિયા. જો આમ પાડવાના હોય ભજીયા, ગરમ ભજીયું રમતા રમતા.
તો આ ભજીયા કોને કોને ભાવે હે, કુંભણિયા કોને કોને ભાવે હે, કોમેન્ટ કરજો. અને અમારો આ બ્લોગ કેવો લાગ્યો આજના દિવસનો, સોમનાથ ગયા હતા, મસ્તી કરી એટલી, તો કોમેન્ટ કરજો કેવો લાગ્યો. આવા નવા નવા વિડીયો, ટ્રાવેલિંગના વિડીયો જોવા માટે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો ફેમિલી.